નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dave Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ સંસ્કૃતનું પેપર સોલ્યુશન જોવાનું છે, તો ચાલો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન એક, નીચે આપેલા ફકરાનું ગુજરાતીમાં ભાષાંતર કરો, ગમે તે બે. એમાં પહેલું છે, ઇદમ સચિવાલય ભવનમ અસ્તિ. અસ્મિન ભવને વિધાનસભાયાः અધિવેશનાनि ભવન્તિ. અસ્મિન્નેવ ભવને સ્થિત્વા રાજ્યस्य મન્ત્રિણः, સચિવાः, અન્યે ચ અધિકારિણः રાજ્યકાર્ય સંચાલયન્તિ. સચિવાલયः એવ ગુર્જરપ્રદેશશાસનस्य મુખ્ય કાર્યાલયः અસ્તિ. આનો અનુવાદ થશે, આ સચિવાલયનું ભવન છે. આ ભવનમાં વિધાનસભાના અધિવેશનનો અધિવેશનો થાય છે. આ જ ભવનમાં રહીને રાજ્યના મંત્રીઓ, સચિવો અને બીજા અધિકારીઓ રાજ્ય કાર્યનું સંચાલન કરે છે. સચિવાલય જ ગુજરાત પ્રદેશના શાસનની મુખ્ય કચેરી છે. બીજો છે અનુવાદ. પ્રથમઃ ચંદ્રગુપ્તस्य મંત્રી ચાણક્યઃ એતत् તસ્ય ગૃહम्. દ્વિતીયઃ અત્ર તૈલદીપઃ, સમીપે પીઠં, પુસ્તકાનિ. તૃતીયઃ ધનં કુત્ર? પ્રથમઃ અત્ર તુ નાસ્તિ. દ્વિતીયં પ્રકોષ્ઠં પ્રવિશામઃ. અનુવાદ થાય છે એનો. પહેલો ચોર કહે છે, ચંદ્રગુપ્તના મંત્રી ચાણક્ય, આ તેમનું ઘર છે. બીજો ચોર, અહીં તેલનો દીવો છે, નજીકમાં આસન છે, પુસ્તકો. ત્રીજો ચોર કહે છે, ધન ક્યાં છે? પહેલો ચોર કહે છે, અહીં તો નથી, બીજા ઓરડામાં પ્રવેશીએ. ત્રીજું, માત્રવાલઃ દૂરતઃ એતદ્ અપશ્યत्. સઃ ક્ષતિગ્રસ્તસ્ય સિંહસ્ય સહાયતાર્થં તત્ર અગચ્છत्. ઔષધાनि આનીય સઃ સિંહસ્ય શુશ્રૂષાम् અકરોत्. કતિપયદિનાનन्तરં સિંહઃ સ્વસ્થઃ અભવत् તથા ચ તસ્ય મિત્રम् અભવत्. અનુવાદ થશે, માત્રાવાળો દૂરથી આ બધું જોતો હતો. તે ઘાયલ સિંહની મદદ માટે ત્યાં આવ્યો. ઓસડિયાં લાવીને તેને સિંહની સારવાર કરી. કેટલાક દિવસ પછી સિંહ સાજો થઈ ગયો અને તેનો મિત્ર બની ગયો. પ્રશ્ન બે, નીચે આપેલા શ્લોકોનું ગુજરાતીમાં ભાષાંતર કરો, ગમે તે ચાર. પહેલું, મ્યાઉ મ્યાઉ મા કુરુ ઘોર વિરાવમ ચલ ચલ રે ખલ ચોર બિડાલ સ્નિગ્ધા મુગ્ધા સેવી દુગ્ધા પુત્રી મમ ખલુ નિદ્રાતિ. અનુવાદ છે, હે લુચ્ચા ચોર બિલાડા, મ્યાઉ મ્યાઉ એવો ભયંકર અવાજ ન કર. અહીંથી જતો રહે, જતો રહે. સુંવાળી, ભોળી ને દૂધ પીધેલી મારી દીકરી ખરેખર સૂતી છે. બીજું, રે રે વાયસ કર્કશ કંઠ મારટ મારટ કર્ણ કઠોર, શ્રાંતા ક્લાંતા પુનર્નુનીતા પુત્રી મમ ખલુ નિદ્રાતિ. અરે રે કઠોર અવાજવાળા કાગડા, કાનને અપ્રિય લાગે એવું વારંવાર રટ્યા ન કર. થાકેલી, કરમાઈ ગયેલી અને પાછી લાડ કરાયેલી મારી દીકરી ખરેખર સૂતી છે. ત્રીજું, પથિ પથિ જનસંચાર નૂપુર રવઝંકાર, વિટપે ખગકુલરવ ચરિતુમ ચલિતા ગાવઃ. અનુવાદ: દરેક માર્ગ પર લોકોની અવરજવર છે. ઝાંઝરના અવાજનો રણકાર સંભળાય છે. વૃક્ષની ડાળી પર પંખીઓના પરિવારનો કલરવ સંભળાય છે. ગાયો ચારો ચરવા જતી રહી છે. ચોથું, એકચક્ષુ ન કાકોયં બિલમિચ્છન્ન પન્નગઃ, ક્ષીયતે વર્ધતે ચૈવ ન સમુદ્રો ન ચંદ્રમા. આ એક આંખવાળો છે પણ કાગડો નથી. દરમાં જવાની ઈચ્છા રાખતો હોવા છતાં સાપ નથી. ઘટે છે અને વધે છે પણ સમુદ્ર નથી કે ચંદ્રમા નથી. તો આ ઉખાણાનો જવાબ આવશે સોય. ચલો પાંચમું, ચતુર્મુખો ન ચ બ્રહ્મા વૃષારૂઢો ન શંકર, નિર્જીવી ચ નિરાહારી અજસ્રમ ધાન્ય ભક્ષણમ. તો એનો અનુવાદ થશે, તે ચાર મુખવાળો છે પણ બ્રહ્મા નથી. તે બળદ પર બેસે છે પરંતુ શંકર નથી. તે નિર્જીવ અને નિરાહારી છે છતાં સતત સતત અનાજનું ભક્ષણ કરે છે. તો આનો જવાબ આવશે હળ. પ્રશ્ન ત્રણ અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલું, બિડાલઃ કિમ કરોતિ? તો જવાબ આવશે ઘોર વિરાવમ. બીજું, વિષ્ણુપદમ કથમ પ્રોક્તમ? તો દુર્લભમ. ચાણક્યઃ ચંદ્રગુપ્તસ્ય કઃ આસીત? તો જવાબ આવશે આમત્ય મંત્રી. ચોથું, ગાંધીનગરમ કીદૃશમ નગરમ અસ્તિ? તો સુંદરમ સુઆયોજિતમ. પાંચમું, ઘાયલ સિંહની સારવાર કોણ કરે છે? તો જવાબ આવશે માત્રાવાળા. વૃક્ષાય કમ કિમ દીયતે? તો જવાબ આવશે જલમ. સાતમું, ચાણક્યઃ કંબલાનાં વિતરણમ કદામ કર્તુમ ઈચ્છતિ? તો જવાબ આવશે પ્રભાતે. અક્ષરધામ મંદિરે પ્રદર્શન વિભાગઃ કીદૃશઃ અસ્તિ? તો અતીવ મનોહરમ.
બ. નીચેના વિધાનોમાંથી સાચા વિધાનોની સામે સાચાની અને ખોટા વિધાનોની સામે ખોટાની નિશાની કરો. પહેલું, કાકસ્ય દ્વે ચક્ષુષી વિદ્યેતે. જવાબ આવશે ખોટું. બીજું, સમુદ્ર ચ ચંદ્રમા ચ ક્ષીયતે વર્ધતે નૈવ. ખોટું. ત્રીજું, મનુષ્ય સિંહયો અદ્વિતીયા મૈત્રી કતિપય વર્ષપર્યંતમ પ્રાચલત. સાચું. ચોથું, ગાંધીનગરમ ગુર્જર રાજ્યસ્ય મહાનગરમ અસ્તિ. સાચું. ક. પાઠના આધારે યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. પહેલું, ખાલી જગ્યા કમલાન વિતરતુ. તો જવાબ આવશે ચાણક્ય. બીજું, અસ્માકમ શાલાયા નામ ખાલી જગ્યા ભવિષ્યતિ. તો જવાબ આવશે ઉજ્જવલમ. ત્રીજું, સમ્યક્તયા ખાલી જગ્યા સ્પર્ધા પૂર્ણા ભવંતી. તો જવાબ આવશે સર્વા. ચોથું, ખાલી જગ્યા શુક્રસ્ય દુર્લભમ તક્રમ. પ્રશ્ન ચાર અ, નીચેના ગુજરાતી વાક્યોનું સંસ્કૃતમાં ભાષાંતર કરો. પહેલું, ઠંડીનો સમય છે. તો એનું પહેલું સંસ્કૃત થશે શીતકાલઃ અસ્તિ. બીજું, ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે. તો એનો જવાબ આવશે ગાંધી મહોદય અસ્માકમ રાષ્ટ્રપિતા અસ્તિ. ત્રીજું, મારી શાળા મોટી છે. મમ પાઠશાલા વિશાલા વર્તતે. પ્રશ્ન ચાર બ, નીચે આપેલા પ્રશ્નના સંસ્કૃતમાં ઉત્તર લખો. પહેલું, સારથી કુત્ર તિષ્ઠતિ? તો જવાબ આવશે સારથી ભૂમૌ તિષ્ઠતિ. બીજું, પન્નગઃ કિમ ઈચ્છતિ? તો જવાબ આવશે પન્નગઃ બિલમ ઈચ્છતિ. ત્રીજું, પ્રાણાંતે અપી સજ્જનાનાં કિમ વિકૃતિમ ન ભવતિ? તો જવાબ આવશે પ્રાણાંતે અપી સજ્જનાનાં પ્રકૃતૌ વિકૃતિ ન જાયતે. ચોથું, પક્ષી ઉદ્યાને કિમ કિમ અસ્તિ? તો જવાબ આવશે પક્ષી ઉદ્યાને ખગાનાઃ ખગાઃ પ્રાણિનઃ ચ સ્વસ્ય પર્યાવરણે એવ નિવસન્તિ. અત્ર ડાયનાસોર નામ પ્રાચીન મહાકાય પ્રાણિનાં વિશેષ વિભાગઃ અસ્તિ. અત્ર એકમ સર્પગૃહમ અપી અસ્તિ. ક. નીચે આપેલા શ્લોકો પૂર્ણ કરો, ગમે તે બે. એમાં પહેલું છે પુસ્તકેષુ હિયા અને તદ્ધનમ. તો જવાબ આવશે પુસ્તકેષુ હિયા વિદ્યા પરહસ્તેષુ યદ્ધનમ કાર્યાકાલે સમુત્પન્ને ન સા વિદ્યા ન તદ્ધનમ.
બીજું, વૃક્ષ ફલાન્વિત ધન્યોષિ ભૂતલે. વૃક્ષ ફલાન્વિત ભાતિ વૃક્ષમ ધુનયતે કપિ. વૃક્ષેણ વાર્યતે તાપ જલમ વૃક્ષાય દીયતે. વૃક્ષાત પતંતિ પર્ણાનિ વૃક્ષસ્ય પ્રસરો મહાન. વૃક્ષે ખગાનિ કૂજંતિ વૃક્ષ ધન્યોષિ ભૂતલે. ત્રીજું, દૃષ્ટમ દૃષ્ટમ અને સજ્જનાનામ. તો એનો શ્લોક પૂર્તિ થશે. દૃષ્ટમ દૃષ્ટમ પુનરપી પુનઃ ચંદનમ ચારુગંધમ. છિન્નમ છિન્નમ પુનરપી પુનઃ સ્વાદુ ચૈવ ક્ષુદંડમ. દગ્ધમ દગ્ધમ પુનરપી પુનઃ કાંચનમ કાંતવર્ણમ. ન પ્રાણાંતે પ્રકૃતિ વિકૃતિ જાયતે સજ્જનાનામ. પ્રશ્ન પાંચ અ, નીચે આપેલા શબ્દોના અર્થ વિકલ્પોમાંથી શોધીને લખો. એમાં પહેલું કૃતે તો માટે, બિલમ તો દર, મુદ્રિકા તો વીંટી. બ, નીચેના સંસ્કૃત શબ્દોના સાચા સમાનાર્થી શબ્દ વિકલ્પોમાંથી શોધીને લખો. પહેલું સર્પઃ તો ભુજંગઃ. બીજું ભાર્યા તો જાયા. ત્રીજું ખલુ તો હિ અને નનુ. ચોથું શીઘ્રમ તો ત્વરિતમ. ક, નીચેના સંસ્કૃત શબ્દોના સાચા વિરોધી શબ્દ વિકલ્પોમાંથી શોધીને લખો. મહાન તો લઘુ, ખલહ, પાપમ તો પુણ્યમ. ડ, નીચે આપેલા શબ્દોની સંધિ જોડો. પુનઃ વત્તા અનુનીતા તો પુનર્નુનીતા. સહ વત્તા પંડિત તો સપંડિતઃ. ત્રીજું કાકઃ વત્તા અયમ તો કાકોયમ. ઈ, નીચે આપેલા શબ્દોની સંધિ છોડો. પહેલું પર્વતાગ્રે તો પર્વતઃ વત્તા અગ્રે. બીજું ચૈવ તો ચ વત્તા એવ. ત્રીજું સ્વયમેવ તો સ્વયં વત્તા એવ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઈક કરજો. આભાર.